નમસ્તે મિત્રો, હું છું અશ્વિન રાઠોડ અને મારી vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે મારે આજે બહુ મોડું થઈ ગયું છે અને હું હજી લોકેશન ઉપર નથી પૂગ્યો. મારો આ પહેલો vlog છે, જ્યારે લોકેશન ઉપર પૂગીશ ત્યારે કદાચ બારથી એક વાગી જાય છે. મારે મોડું એટલા માટે થયું કે જ્યારે હું ઘરેથી સવારે નીકળ્યો ત્યારે મારું બેગ તૂટી ગયું અને મારે બધો સામાન એક બેગમાંથી બીજા બેગમાં ટ્રાન્સફર કરવો પડ્યો અને જે એમાં જે વજનવાળી વસ્તુ હતી એ બધી મારે ઘરે છોડવી પડી અને અત્યારે મારી પાસે જેટલો સામાન છે એમાંથી મારે આખો દિવસ કાઢવાનો છે અને તોય મારે એટલું બધું મોડું થઈ ગયું છે. આ મારો પહેલો vlog છે, તો હું આશા રાખું છું તમને બધાને આ vlog ગમશે અને આગળ તમે જોયું એવી રીતે મેં આખો દિવસ કેટલી મસ્તી કરી છે, કેટલી મોજ કરી છે એ બધું તમને હવે આપણે આગળના વ્લોગમાં જોઈશું. હેલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે અત્યારે મેં ગાડી મેકી દીધી છે આપણા સગાના ઘરે, કારણ કે જ્યાં આપણે લોકેશન ઉપર જવાનું છે ત્યાં આખો દિવસ ગાડી તડકે પડી રહે છે, એટલા માટે ત્યાં લઈ જવાય એમ નથી. અને હવે તમે જોઈ રહ્યા છો આ પાછળ જે રસ્તો છે, કાચો રસ્તો, ત્યાં આપણે ચાલીને જ જવાનું છે. તો બન્યા રહો આગળના વ્લોગમાં, હું તમને દેખાડું છું કે આપણે લોકેશન ઉપર જઈને જે ટેન્ટ બનાવવાનો છે, જમવાનું બનાવવાનું છે, જગ્યા ગોતવાની છે. તો ચાલો જલ્દી જગ્યા ગોતીએ. સારું છે આ પંખા શરૂ છે, નકર તો કેટલી ગરમી થતા જ. ઠંડો પવન આવે છે, ઠંડો.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આઈશ્રી ખોડિયારમાંના મંદિર તરફ જવાના રસ્તે. અને તમે આ જે રોડ જોઈ રહ્યા છો તે સનાળાથી ભડલી તરફ જવાનો રોડ છે અને ભડલી અને સનાળા વચ્ચે ડુંગરોમાં આ આઈશ્રી ખોડિયારમાંનું મંદિર આવેલું છે અને આપણે એ મંદિરે જવાનું છે અને ત્યાંથી આપણું લોકેશન હાવ એટલે હાવ નજીક છે. તો ચાલો ખોડિયારમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે અને જે મારે મેઇન લોકેશન હતું કે ડુંગર ઉપર જઈને આપણે ટેન્ટ લગાડવાનો, પણ ત્યાં અત્યારે કોઈ પણ હાલમાં આપણે પહોંચી શકીએ તેમ નથી, કારણ કે બહુ બધું મોડું કરી નાખ્યું છે મેં. અને અત્યારે આપણે માતાજીના મંદિરે છીએ તો અહીંયા કંઈક એવો વિચાર છે કે અહીંયા જમવાનું બનાવીને અહીંયા આપણે જમી લઈએ અને પછી આગળ વધીએ.
તો મિત્રો, અહીંયા આપણે જમી લીધું છે અને જેમાં પછી બધો સામાન પેક કરી દીધો છે અને હવે આપણે અહીંયાથી આગળનો સફર આપણે શરૂ કરીશું. જય ખોડિયારમાં. તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો મારી પાછળ જે પર્વત છે, ડુંગર છે, એને હું આજથી સવારથી તમને કહું છું કે ડુંગર ઉપર જઈને આપણે ટેન્ટ બનાવવાનો છે, આપણે જમવાનું છે, આપણે ડુંગર ઉપર જવાનું છે. એ જે ડુંગર રહ્યો એ આ ડુંગર છે અને એ અત્યારે ફાઇનલી આપણે એની તળેટીમાં ઊભા છીએ. તો અત્યારે આપણે જ્યાં સુધી જવાય ત્યાં સુધી જઈશું. તો ચાલો, આ તમે જોઈ રહ્યા છો કે જ્યાં જઉં છું ત્યાં બધા રસ્તાઓ બંધ થઈ જાય છે, જ્યાં દરેક બાજુ બાવળિયા છે, ગોરડ છે, ક્યાંય નીકળવાનો રસ્તો નથી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હું અડધો ડુંગર ચડી ગયો છું અને અડધો ચડવાનો બાકી છે હજી, પણ મુશ્કેલીઓ બહુ છે અને વિડીયો ઉતારવામાં બહુ મહેનત થઈ છે. જો મારો વિડીયો તમને પસંદ આવે, ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો હાલો મિત્રો, આપણે ડુંગર ઉપર ચડવાનું હતું. આપણે આખો દિવસ મહેનત કરીને હેમખેમ કરીને અત્યારે આપણે ડુંગર ઉપર પહોંચી ગયા છે. અહીંયા આપણો વ્લોગ થાય છે પૂરો, પણ અહીંયાનો જે વ્યૂ છે એ હું તમને બતાવી દઈશ. પણ આ મારો પહેલો વ્લોગ છે એટલે સ્વાભાવિક છે કે મારાથી ભૂલ થઈ છે, તો તમે કોમેન્ટ કરજો કે આ ભૂલ તમારે સુધારવાની છે, તો તમારી કોમેન્ટ હું ધ્યાનમાં લઈને એ ભૂલ આગલા વ્લોગમાં નહીં કરું.